Ganesh chaturthi આવી રહી છે અને Ganesh ચતુર્થીના દિવસે આ ચાર રાશિના જાતકોને ગણપતિ દાદાની વિશેષ કૃપા પ્રાપ્ત થશે અને આ ચાર રાશિના જાતકોને બહુ જ લાભ મળવાનું છે. ભગવાન Ganesh વિઘ્નહર્તા દરેક કષ્ટ હારવાના છે. આ Ganesh chaturthi આ રાશિના જાતકો માટે બહુ જ ખાસ રહેવાની છે, કારણ કે આ દિવસે બની રહ્યા છે આ યોગ. કયા યોગ? તો કે લક્ષ્મીનારાયણ યોગ, મહાલક્ષ્મી યોગ અને શુભ યોગ. આ યોગના નિર્માણ થવા જઈ રહ્યા છે. તો કઈ છે આ ચાર રાશિઓ એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂર કરી દેજો. અને હા, કાલથી Ganesh chaturthi શરૂ થવા જઈ રહી છે. દસ દિવસ સુધી ગણેશજીની સેવા પૂજા કરી લેજો. ગજાનન તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે અને તમારા દરેક વિઘ્ન હરી લેશે. તો સૌ Ganesh ભક્તોને, ફોલોવર્સને, સબસ્ક્રાઈબરને મારા તરફથી Ganesh ચતુર્થીની હાર્દિક શુભકામનાએં. તો કઈ છે આ રાશિ, ચાલો જાણીએ. પહેલી રાશિ આવે છે વૃષભ રાશિ, બીજી રાશિ આવે છે કર્ક રાશિ, ત્રીજી રાશિ આવે છે સિંહ રાશિ અને ચોથી રાશિ આવે છે વૃશ્ચિક રાશિ. તો આ રાશિના જાતકોને આ વિડીયો શેર જરૂર કરી દેજો. જય માતાજી.